તો મિત્રો, કેમ છો? મજામાં? આપણા એક નાનકડા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે વાડીએ. તો વાડીએ કાજુ લસણ મસાલાનું શાક બનાવીએ છીએ, તો તમને બતાવીએ. કાજુ લસણ મસાલા બનાવીએ, તેલ નાખી દીધું છે અંદર.
મસાલા.
આપણા રસોઈયા છે પ્રતિકભાઈ, બાજુમાં હેલ્પર છે રાકેશભાઈ.
બોલો, પહોંચી ગયો?
જો આ તેલ નાખ્યું છે, હવે
હા, પહોંચી ગયો તો. હાલો,
કપાસિયા તેલ, અંકુર.
પહોંચી ગયો.
અમારા કિશનભાઈ બધું સમા બેસી ગયા છે.
સલાડ બનાવો ગાઈસ, મસ્ત લસણ મસાલા જોડે ખાવા માટે સલાડ અને જોડે બાઇટિંગ.
સલાડ સલાડ. અરે આમાં અલ્પેશભાઈ, એ તો અમારે કોઈ દાડો મળતા જ નહીં, શી ખબર દિશામાં ફરી. તો મિત્રો, જાય છે ડુંગળી. આપણું તેલ ગરમ થઈ ગયું છે મસ્ત. ડુંગળીને હવે નાખીને ડુંગળીને થોડી થવા દેવાની લાલ, ત્યાં ડુંગળી પ્લે કરવાનું. પ્રતિકભાઈ, કેવું ચાલે?
હમ ભાઈ, મોજ મોજ.
બોય છે દરિયાન.
હા, મોજે દરિયા. આવી જાઓ, ખાવું હોય તો કાજુ લસણ મસાલા.
હમ એ અમારા રાકેશભાઈ આવ્યા હવે, અલાય અલાય કરશી.
હલાવ નહીં.
ડુંગળી લાવશી યાર, વાત કરો તમે. તને કઈ ડુંગળી એમને એમ રાખો તો પછી પેલી થઈ જાય, બળી જાય, ચોટી જાય. તો મિત્રો, બીજા બંકાઓ આવી જાય, બતાવ્યા તમને. જુઓ,
ના ના, હરજી મસ્ત.
હરખું સમજો, ડુંગળી બુંગળી રહી ના જાય.
Don't worry માં ભાઈ, જલસા કરો, જલસા કરો ને.
અમારા હરુભાઈ છે, પછી
હવે દેખાય બંગાવા.
બંકાઓ દેખાય હવે. હવે કિશન તો વચ્ચે બે આવી જાય.
સલાડ માટે લે.
એ કિશન, હરખી ડુંગળી બુંગળી સમાજો ભાઈ.
બોલ ના માર ભાઈ,
આવું થાય રાખે, હાથવું પડે બધા.
જો અમારા રાકેશભાઈ
ભાઈ, હવે પકડવામાં બહુ જરૂર નહીં. રાગા રાગા લાવે ભાઈ, રાગા રાગા લાવે.
બ્લોગમાં જોઈ દે મને.
બધું હળગાવ તો ઉપાધિ થાય.
હીરો તો જેથી
રાગા તું
હા, નહીં નહીં, અહીંયા જે પેલા કૂદ્યો તો જબ્બર કૂદ્યો તો.
ઘૂસપૂસ ઘૂસપૂસ બોલે રાખશી. બદલાય અમાર આકાશભાઈ આવી જાય, રસોઈ બદલાઈ જાય. નવા નવા આવ્યો હો.
એ કશું આવડતું નહીં.
ના ના, બધું આવડે, જોવા ના.
આ તો ભાઈ પ્રતિકભાઈ કોઈ એમ કરી રાખીએ.
આજે એ તો કરવું પડે ને. આમાં રોસા આ મોટા રસોઈયા એમ કરવાનું એક વાર એમ
સરસ સરસ.
બાબુ કા મેચ છે ખાસ કરો એટલે પેલી.
કરો એટલે બધા ભેગા થઈ. એ ભાઈ, આમાં કિશન નહીં, કિશન નહીં, ના એ બધું ના કરાય. આમાં કિશન છે ભાઈ, આમાં પાર્ટનર.
હા,
ના ના,
હા, ખા ને ખબર.
કોક માથાકૂટ ચાલુ હે. જો કોક માથાકૂટ ચાલુ હે.
ગરમ મસાલો બધું છે બોક્સમાં.
અમારા સંદીપભાઈ, એ સંદીપભાઈ ઠંડી વાય?
આ ભાઈએ તમારે હુઈ જતો એ મસ્તી કરી મેં.
એ સંદીપભાઈ, ઠંડી વાય? ના હોય.
કિશન, મારા આકાશભાઈ જો શાંતિથી બનાવી, હરખું હલાવજો ભાઈ.
જોઈ જોઈને બનાવી કે જોઈ જોઈ.
હમ અરે અમારે આવ્યું ભાઈ, કેવું ચાલે?
આવો મિત્ર, બસ જો ખાઈ પીને જલસા, મજા મજા.
શાંતિ ને? હા ખાવા પીવાની મોજમાં રહેવાનું.
મેન
બેનો જ લે રે.
ભેમ
ભાઈ, તારું કશું નહીં લે રે, એ મૂકી દે અંદર એમને પેક કરીને.
અમે બધા રસોઈયા ભેગા થઈ,
તારું એક દોણો અંદરથી નહીં લે.
બધા રસોઈયા ભેગા થઈ અમાર.
બધા પોતાના રસોઈ સમજી પડે, ખાલી જોઈને કે
અમાર મેન રસોઈ આવ્યો તુવે ટોઠાનો.
બોર્ડ વાળું લો બોર્ડ લો બોર્ડ કોઈ
અરે અરે
હવે પૌવો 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 અમારો
કર્યા તારે તો મારતે આજુ
આવી જાય. મસાલા નાખી દીધા આપણે મસ્ત.
એવું પ્લાન કર પિંટા, એવું
હલાવો ભાઈ, હલાવો, મસાલા નાખી દીધા.
ના લે બોલપુરી ના
હરખું અરગાવજો ભાઈ.
મુઈને જો હારી તો
અમારા ભટ્ટીભાઈ આવી જાય.
હા વસા કાકા આપણો હસો.
જો ભટ્ટીભાઈ, ઠંડી જેવી લાગે તમને?
અરે જોરદાર ઠીકરું રહી ગયો, હું તો ભૂલથી ગાડી ભૂલી ગયો ઘેર.
અમારા પાર્થભાઈ આવી જાય.
ગાડી આવી એટલે તો જગ્યાએ
કેવી ઠંડી?
હા, બહુ બધી જબરજસ્ત.
બહુ બધી. શું લાગે ખેતરમાં આજે?
હા હો હો, મજા મજો.
મજો મજો. અમારા રાકેશભાઈ છાસ બનાવી બતાવીએ તમને, જુઓ.
મારામથી લઈ ગયો.
હા, લેબુ એ છાસ બનાવે રાકેશભાઈ. ડુંગળી નાખ્યું લેબુ. એટલે આ કિશન જો ઊભો. કિશન બીક લાગે સી.
જે આવ્યું બેસી મારા જે આયો એટલા બી હવન કરો.
હું ખાવાનું તૈયાર થઈ ગયું? થઈ ગયું ને? ખાવાનું બની ગયું ને ભાઈ?
રેડી રેડી પેલા રેડી.
Ready ready.
ગરમ મસાલો નાખ પેલો.
અમાર જો સુરેશ કાકા, શૈલેષ કાકા આવી જાય. ઠંડી વાય
ઓહો, ઠંડી છે ને.
નહીં લાગતી? મને તો લાગતી ઠંડી વાય.
એવું કોમમાં આવે.
એટલે આ જીની બધો રહી ગયા હતા. હું આમ આમ પણ બોલો તો ખરા કોક ના કોક તો.
કશું જ નહીં, હું બોલીએ કયો. ફોલો કરો આપણા હસાને, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
હાય હાય, સરસ સરસ સરસ. ચલો તો મિત્રો, ફાઇનલી ખાવાનું તૈયાર થઈ ગયું. આપણે બધા બેસી જાય ખાવા. બતાવીએ તમને.
અંદર રૂમમાં અંદર
જો ફાઇનલી ખાવાનું તૈયાર થઈ ગયું. હલાવો તો જૈન જૈન ભાઈ, હલાવો. જો મસ્ત ખાવાનું તૈયાર થઈ ગયું. બધા ખાવા બેસી જઈએ આપણે. પાર્થ, સંદીપ, કિશન, જો પપ્પા ને છોકરો બે જોડે જોડે. હાય હાય.
ભાઈ, આ બાજુ લઈ લે, આ બાજુ.
શૈલેષ કાકા, સંકેતભાઈ, આમાં ઝુંપા,
તો આવી જાય, પોરા થઈ જાય.
આમાં ભીમો અયો. માણસોની જગ્યા થઈ નહીં તો પાછ જગ્યા કરીએ છીએ. જો આકાશ, ભોણોભાઈ, પછી અલે અમાર ભટીભાઈ આયા. ભટીભાઈ, કાકેશ કાકા, કેવું રે? ચમ પટી કોઈ કોઈ બોલતા નહીં? એ તું તું ધોળું લાગી પણ આમાં તો ધોળું લાગે.
ભૂખ લાગી રાડ એક દાઢી કરીને આવ્યો ને.
એવું હે?
તમે કહેતા મળી લ્યો, તમે કહેતા મળી છે, મળી લ્યો.
હું બોલ બોલ કરી લે તું.
ના બેહાય.
તો આવી ગયું ફાઇનલી ખાવાનું. બધાને ખાવાનું આપી હેર દઈએ, બધાને ખાવાનું આપી દઈએ. જુઓ,
એને બધા એના બધા ને ખાદી લઈ લો.
હા,
લેવા દો, ફાદી નહીં લેવાની આપણે તો. આપણે માલ લેવાનો.
બધાને ખાવાનું આપી દે થાળીઓમાં પોતપોતાની. મસ્ત ડુંગળી, હા, રોટલા સી, સેવ.
સાદી ટકા પાછો મસાલાવાળી આવે.
અમારા રાકેશભાઈ જોવે. હા રાકેશ, શું કરી તું? છાસ બનાવ, બનાવ મસ્ત મસાલા છાસ. એ તો કહી દીધું પ્રતિભાઈ, રસોઈ તો પહેલા જ આવી જાય બકા. જો બધા બે જાય ખાવા, ભૂખ લાગી કર કરતી છે. આમાં રહી ગયો તારે? એ નેના, એ નેના, તું રહી ગયો તો? એ જણા, તું રહી ગયો તો બકા? આવી ગયો તું, આવી ગયો.
લે હાલ દે, આપ લે.
જો સંકેતભાઈ, ઓ શંકર કાકા, કેવું ચાલે? શાંતિ ને?
હા, ના વાહણો.
આમાં પૌવો જુઓ. આમાં જૂનો રસોઈ હતો પણ હવે બોલાતો નહીં, ડખા પડે અમાર. ખાવી એ આપણે હવે આપણે હા તો બેવું જ પડે ને. આમાં અલ્પો હજુ તો બે જણ ઊભા છે રસોઈયા, એ બેસી હવે. જો ખાવાનું આવી ગયું આપણે મસ્ત. હમ
અલા કેવી બની તો કો પિંડાન.
હમ મસ્ત બની.
હમ મસ્ત બની.
જો આપણે બધા ખાવા બેસીએ.
મજા આવી.
તો છાસ આડું રોટલા.
કઈ ભાઈ મળીએ આપણે. અમારા રસોઈયા પર બે ખોય છે હમણાં વાળા. જુઓ, એ રહી ગયા હતા બાપડા, એ મને બતાવી દીધા. ખા ભાઈ, ખાજે હરખું. જો જંકે જગન, હાય હાય.